જય મોગલ કૃપા. સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે આજ તો પાણી વારવાનું છે જાહેરમાં ને રજકામાં ત્રણ મોટરનું ડાયરેક્ટ. ને આજે મહેમાન પણ આવવાના છે, એટલે કાકા ન્યા આપણે આપણે હોળીનો જે હાડો આવે ઉતાણીનો દેવા માટે આવે છે. એટલે કાકાની દીકરીઓના હજી હક પણ કર્યા છે, એના હાડા દેવા આવે છે. એટલે જો અહીંયા મહેમાન પણ આવવાના છે અને ડાયરેક્ટ પાણી પણ વારવાનું, એટલે એકાબીજા એકાબીજા એવી રીતે ડાયરેક્ટ પાણી વારતા રહીશું. ને પાવર આપણે દિવસનો છે એટલે દિવસે પાણી વારવું પડશે, એટલે રજકોને જાય ને બધું પી જાય. લાઈનને બધું ડાયરેક્ટ કર્યું છે. કાલ જે આપણે લાઈન લેવા ગયા હતા એ ફિટ કરવી રહી છે. જો કમ્પ્લીટ આ પાણી વારવાનું હોય યાર, તો કમ્પ્લીટ પાવર આવી ગયો છે. જો આપણે મોટર ચાલુ કરાવીએ કમ્પ્લીટ, એટલે મોટર બોટર ચાલુ થઈ જાય એટલે કમ્પ્લીટ જો ડાયરેક્ટ પાણી વારવાનું ચાલુ કરી દેવાનું. એટલે જો આપણે કમ્પ્લીટ પાવર આવી ગયો છે ટાટરમાં, ચાલુ કરી દેવી. પહેલાં તો જો ઓટો ચાલુ કરી દેવી, ઓટો ચાલુ થઈ ગયો, ચાલુ કરી દેવી મોટર. એ ટક હજી ચાલુ, કમ્પ્લીટ મોટર કમ્પ્લીટ મોટર ચાલુ કરી રહી છે. અને જો પાણી અત્યારે કમ્પ્લીટ ચાલુ કરી દીધું ડાયરેક્ટ. જો ડાયરેક્ટ પાણી વારવા જાય એટલે જટ કાંગા પીવા માંડે. અને પહેલાં તો પાણી બીજા ઘડીક વારે છે. આપણે તો ઘડીક ઓલું જરડા કાપવાનું હોય અહીંયા, કારણ કે એક ગા માનો ખીલો કરવાનો છે ગાય માતાનો, એટલે હું અહીંયા એક ઠેકાણ બે એવું નથી, એટલે અહીંયા સરખું બે એવું કરવું છે. દીવાસળીથી કુસો કુસો હરગાવીને કમ્પ્લીટ અહીંયા ગાય માતાનું બે એવું સાયા કરી નાખ્યું આપણે, જળા બળા કાપી. તો પાણી ઘડીક બીજા વારે તો આપણે એ કરી નાખી. એટલે કમ્પ્લીટ બાકી લઈ લીધી છે. જો હવે આપણે અહીંયા કુસા જેવું રહ્યું હરગાવવું છે, આપણે સારા કામ માટે લેવાની બાકી. એટલે જો આપણે અહીંયા ગા અગોસર જેવું હોય અહીંયા સારું થઈ જાય. તો ચાલો અહીંયા હરગાઈ નાખી પહેલાં.
ચાલો, તે વાગી ગયા છે બપોરના બે. જો આપણે મહેમાન આવ્યા હતા તે ભજીયા ને આ તે બધું ખાઈને કમ્પ્લીટ જો પાછા પાણીવાળો આવ્યા છે. સવારમાં આપણે હમું કરતા હતા, હજી ગા બાંધવાનું હતું અહીંયા. અત્યારે જો પાણી એમનામ ચાલુ હોય, જો અહીં કઈ પાણી આવે ને આ સાઈડથી પાણી આવે એક મોટરનું. તો જો બે અહીં કણી મિક્સ થઈ જાય પી સાઈડ. જો આમ નામ ઠેઠ આપણે જોઈ હવે ખાતરની ઢીલ દેખાય, અહીંયા પાણી આવી જાય. જો તડકાનું જે વારું પડે ડાયરેક્ટ એટલે. જો ચોમાસામાં તો ઉનાળામાં તો જો પાણી ધીમું ધીમું આવે, મોટરમાં બહુ કાઢતું ને પાણી. જો એક મોટરનું પાણી આપણે અહીંયા ચાલુ છે, એ જો આમ પરવા જાય અને બીજું આમ વરિયાળી સાઈડથી આવે છે. એટલે જો એમના પાણી ચાલુ છે. હાલો આપણે નાકું ભરી રહ્યું છે. તો હાલો તો આપણે કમ્પ્લેટ જોવો, આપણે આજે જાહેરમાં પાણી વારી લીધું હતું ને, એટલે કે જાહેરમાં પાવર પૂરો થયો તો વાર્યું હતું અને જે કાલે વારવાનું છે ને. હવે આજનો વ્લોગ અહીં પૂરો કરવી છે. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા.